તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ભણીશું સંખ્યા જ્ઞાનનો નવો ટોપિક. વિડીયો નંબર 4 આપણે પહોંચી ગયા છીએ. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં તે શબ્દમાં આપેલો છે, અંકમાં કઈ રીતે લખાય. એટલે કે હું કે ભાઈ 15 મિલિયન 5510 આ ચાર ઓપ્શનમાંથી કઈ રીતે લખાય, કે ભાઈ 112,015 કઈ રીતે લખાય, 2,090,900 કઈ રીતે લખાય, 15 મિલિયન 5510 કઈ રીતે લખાય, બધું ભણવાનું છે. તો ચાલો શરૂ કરીએ. ઉદાહરણ 1, 15 મિલિયન 5510 બ્રિટિશ પદ્ધતિમાં લખાય કઈ રીતે. અગર તમારે પેલા મસ્ત શીખવું હોય આ દાખલો ગણતા, તો તમને એક સૂત્ર આવડવું જોઈએ જેનું નામ છે ટ્રીબીમી હસો. સૂત્ર છે ટ્રી બી મી હ સો. આગળના વિડીયો છે જોયા હોય ને બધી ખબર છે, જે નથી ખબર 2 મિનિટ આ ધ્યાન દઈ દે અને ઓલા બધાને રિવિઝન થઈ જાય. ટ્રી એટલે થાય ટ્રિલિયન, ટ્રી એટલે થાય ટ્રિલિયન. જેને કાંઈ ખબર નથી પડતી જોયા કરજો, બધી ખબર પડવા મળશે. બી એટલે થાય બિલિયન, મી એટલે થાય મિલિયન, હ એટલે થાય હજાર, સો એટલે સો. જે નવું લાગતું હોય ને એ ખાલી જોયા કર. બધાયમાં ત્રણ ત્રણ આંકડે અલ્પવિરામ આવે. 100 લખવો હોય તો ત્રણ આંકડા પછી અલ્પવિરામે આવે, હજારે ત્રણ આંકડા પછી અલ્પવિરામ. બધાયના ભાઈ ત્રણ છે. બીજો શબ્દ યાદ જો કે બધાયના ભાઈ છે ત્રણ. યાદ શું રાખવાનું છે તમારે? આ ટ્રીબીમી હસો અને બધાયના ભાઈ છે ત્રણ. ભાઈ કેટલા છે? ત્રણ. ટ્રીબીમી હસો સૂત્ર યાદ રાખજો, ટ્રિલિયન, મિલિયન, બિલિયન, હજાર, સો, અને બધાયના ભાઈ ત્રણ હોય. આટલા બે લીટી યાદ રાખજો, ખાલી બે લીટી પકડીને રાખજો. ચાલો પેલો દાખલો ગણું છું, બધું પૂછી નાખો અને હવે જોયા કરજો. સાઈડમાં લખું છું ટ્રીબીમી હસો. હવે હું ખાલી એટલું જ લખીશ, ટ્રીબીમી હસો. અને સાઈડમાં હું લખી નાખું ટ્રી બી મી હ સો. હવે શરૂઆત થઈ ટ્રી એટલે ટ્રિલિયનથી. આખો ઉદાહરણ એક છે, મિલિયનથી શરૂઆત થાય છે. બિલિયન ટ્રિલિયન છે નથી, તો ટ્રિલિયન ને ઉપર મારી ચોકડી. આખા ઉદાહરણમાં ક્યાંય બિલિયન છે? બિલિયન એ નથી. મિલિયન છે? હા. કેટલા મિલિયન? 15 મિલિયન. તો 15 લખતા આવડે? તો કે હા. મિલિયનના નામે મિલિયનનો અલ્પવિરામ કરવાનો. ડન. 15 લખ્યું, મિલિયનનો અલ્પવિરામ કર્યો. પછી લખવાનું છે મિલિયન પછી લીગલી આવે હજાર. હજાર આમાં લખેલું છે? હા, હજાર લખેલું છે. કેટલા હજાર? તો કે 5000.
હજાર કેટલા? 5. તો 5 હું એમ નહીં લખું 5, હું લખીશ 0 0 5. કે હજારના 3 ભાઈ હોય અને 5 લખવા માટે એક જ આંકડો વપરાય, તો આગળ મારે 00 લખવા પડે. ડન. અને પછી છે 510. છેલ્લે શું છે? 510. તો આવી રીતે લખાય છે 15 00 55 10, 15 00 55 10. બી ફોર બોલ આવશે. હજી ઘણા બધા એક્ઝામ્પલ કરાવીશ, સમજાઈ જાહે, ખાલી જોયા કરજો. ડન. ચાલો, અને સાઈડમાં હું પેલા લખી નાખું ટ્રી બી મી હસો, ટ્રી બી મી હ સો. ચાલો ધ્યાન આયા દેજો. શરૂઆત થઈ છે 112,000થી. નથી ટ્રિલિયન, નથી બિલિયન, નથી મિલિયન, હજાર છે. કેટલા હજાર? 112. તો મને 112 લખતા આવડે? હા. અને હજાર નહીં લખું, હજારનું એક ઝીણું એવું અલ્પવિરામ કરી નાખે. પછી છે 15. 15 લખવા માટે બે આંકડા વપરાય, એકડો અને પાંચડો. પણ હંમેશા ગમે ક્યાંક લખવું હોય તો 3 અંક પછી અલ્પવિરામમાં બ્રિટિશ પદ્ધતિમાં હું 15 નહીં લખું, 0 15 લખીશ. એટલે 112 0 15, એટલે 112,015 આવી રીતે લખે, 112 0 15. ચાલો દાખલા નંબર 2, એટલે વધુ ખબર પડ્યા કરશે, જોયા કરજો. શરૂઆત ક્યાંથી થાય છે? શરૂઆત થાય છે મિલિયનથી. તો નથી ટ્રિલિયન, નથી બિલિયન, મિલિયન છે. કેટલા મિલિયન છે? 2 મિલિયન. તો હું લખું 2, આ મિલિયનના નામે અલ્પવિરામ. મિલિયન પછી લીગલી આવે હજાર. આ દાખલામાં હજાર લખેલું છે તો કે હા હજાર લખેલું છે. હજારમાં કેટલા હજાર? 90,000. હું 90 નહીં લખું, કેમ કે 90 લખવામાં બે આંકડા વપરાય, એટલે હું 0 90 લખીશ. એટલે આ મેં લખ્યું 0 90,000. પછી આવશે 900. 900 લખવા માટે તમ થાય 3 આંકડા વપરાય, એટલે 900 0 900 કેમ ન લખ્યા સાહેબ? તો 4 આંકડા થઈ ને આગળ 0 900 લખું તો આ શું જવાબ આવશે? 2 0 90 900. દાખલા નંબર 3 જોયા કરજો. 15 મિલિયન, તો મિલિયન છે એટલે હું લખું 15 મિલિયનના નામે અલ્પવિરામ. પછી છે મિલિયન પછી લીગલી આવે હજાર. હજાર લખેલા છે, હા. કેટલા હજાર? 5. તો 5 લખવા માટે એક અંક વપરાણો, એટલે આગળ મારે 00 લખવા પડશે. તો થઈ ગયું 0 0 5. ડન. પછી લખવાનું છે 510 છેલ્લે. હું લખી નાખું 510. આમ થાય 3 આંકડાનો છે 510, એટલે એમાં આગળ 0 લખવું પડશે નહીં. એટલે જવાબ આવ્યો 15 0 0 5 510. ડન. દાખલા નંબર 4 સાઈડમાં લખી નાખું. ટીબી મી હસો, ટીબી મી હસો.
હવે પોગી ગયા. શું લખ્યું? બિલિયન છે અહીંયા. કેટલા બિલિયન છે? તો કે 10 બિલિયન. એટલે મારે ટ્રિલિયન તો છે નહીં, બિલિયન છે. કેટલા બિલિયન છે? 10 બિલિયન. તો હું લખું 10 બિલિયનના નામે અલ્પવિરામ, કા 0 10 લખી શકું. 3 સાહેબ તમે 3 કે આંકડા કીધા હતા ને, આગળ 0 લખો ન લખો હાલે. તો 10 બિલિયન. પછી આવે મિલિયનનો મી. કેટલા મિલિયન કીધા છે? 15 મિલિયન. તો આ મિલિયન લખીશ નહીં, 15 લખવા માટે 2 અંક વપરાય, એટલે હું લખીશ 0 15. 15 મિલિયન થઈ ગયા. બિલિયન પછી લીગલી 1000 આવે. 1000 લખેલા છે? તો કે હા સાહેબ 1000 લખેલા છે. કેટલા હજાર? 20,000. બોલો બાળકો, હું 20 નહીં લખું, હું અલ્પવિરામ કરીને લખીશ 0 20. એની પછી છેલ્લે છે 90, તો હું 90 નહીં લખું, પણ હું લખીશ 0 90. લ્યો, આવી રીતે લખાય 10 0 15 0 20 0 90. આ થઈ ગયું 10 મિલિયન, 10 બિલિયન, 15 મિલિયન, 20,000 ને 90. દાખલા નંબર 5. આ છે 120,215. લખી શકશો તમે. પાંચમો દાખલો ગણી નાખજો. હવે લખું છું 1 બિલિયન કઈ રીતે લખાય. આ પાંચમો દાખલો હોમવર્કમાં છે, બધા એના કમેન્ટ જોવે. HW, આમાં તો આંકડા જ લખવાના છે. બધાય કમેન્ટ કરજો પાંચમો દાખલાનો જવાબ જેટલા જોતા હોય. ચલો, 1 બિલિયન કઈ રીતે લખવું? તો બિલિયનમાં કેટલા છે? તો કે 1 બિલિયનના નામે અલ્પવિરામ. બિલિયન પછી આવે મિલિયન, એટલે મિલિયન આપેલો છે, મિલિયનની જગ્યાએ મારે 3 0 લખવા પડશે. મિલિયનનો વારો આવી ગયો. મિલિયન પછી આવે હજાર, હજાર આપેલું છે, હજારના નામે બીજા 3 મીંડા લખવા પડશે. પછી આવે 100, 100 કાંઈ આપેલું નથી તો 000. ટોટલ 3 ને 3 6 ને 3 3 9 મીંડા આવે, એકડો 9 મીંડા એટલે 1 બિલિયન. ડન. હજી ઘણા દાખલા કરાવીશ, તમને બધું ખબર પડશે. આઠમો. હવે જો શરૂઆત શું થઈ, ક્યાંથી થઈ છે? તો કે થઈ છે મિલિયનથી. ટ્રિલિયન તો છે ને, ટ્રિલિયન ઉપર ચોકડી આવશે. બિલિયન છે ને, બિલિયન ઉપર ચોકડી આવશે. મિલિયન લખેલું છે. કેટલા મિલિયન? 120. તો મિલિયનની પેલા 120 લખું, મિલિયનના નામે અલ્પવિરામ કરું. મિલિયન પછી આવે હજાર. હજાર છે? હા, હજાર તો આની અંદર લખેલા છે. કેટલા હજાર? 223,000. તો હું લખી નાખું અહીં 223. આ છેલ્લે આપેલું છે 310. 310. સાહેબ આગળ કેમ 0 લખવાનું ન બોલ્યા? કેમ કે 223 લખવામાં 3 અંક વપરાય, 310 લખવામાં 3 અંક આવે, એટલે આપણે આગળ 0 લખવાની જરૂર નથી. ચાલો નવમો દાખલો ગણું.
2 બિલિયન 12 મિલિયન 3003. હવે જો અહીંયા બિલિયન છે, હા છે. કેટલા બિલિયન? તો કે 2 બિલિયન. તો 2 લખું બિલિયન નામે અલ્પવિરામ. બિલિયન પછી લીગલી આવે મિલિયન. મિલિયન આની અંદર લખેલું છે? હા સાહેબ, મિલિયન નો લખ્યું હોય તો આમ હોત તો 2 બિલિયન 3003, 12 મિલિયન લખ્યું જ ન હોત તો એની જગ્યાએ 3 0 લખત. એક એવો દાખલો આપીશ, કદાચ આની અંદર હોય તો ઠીક, ન હોય તો હું મારી રીતે લખીશ સાઈડમાં, ધ્યાન દેજો. 12 મિલિયન તો હું 0 12 લખીશ, કે 12 લખવા બે આંકડા ઉપર આવીને હંમેશા 3 આંકડા પછી અલ્પવિરામ આવે. પછી મિલિયન પછી આવે હજાર. હજાર આની અંદર લખેલા છે? હા. હજારની આગળ શું લખ્યું? 3. તો હું 3 નહીં લખું, હું લખીશ બોલો? 0 0 3. છેલ્લે છે 3, પાછું લખીશ 0 0 3. લાસ્ટ દાખલો, છેલ્લે શું લખ્યું? બિલિયન. એટલે અહીંયા બિલિયન છે ટ્રીબીમાં તે બી. કેટલા બિલિયન? 203. તો હું લખું 203. બિલિયનના નામે શું કરું? અલ્પવિરામ. ચાલો, પછી બિલિયન પછી જો મિલિયન છે નહીં. અચ્છા, મિલિયન તો નથી લખ્યું, શું કરું? તો કે મિલિયનના નામે 3 મીંડા કરો. ચાલો, હવે હજાર છે? હા. કેટલા હજાર? 303 હજાર, 303 હજાર. અને પછી છેલ્લે લખેલું છે 204. હું લખું 200 ને. આવી રીતે જો ફૂલ ફોકસ છે ને તો સમજાઈ ગયું હશે. ન સમજાણું હોય તો કહેજો કે સાહેબ સમજાણું નહીં, તો હું બીજી વાર કે બીજી વાર વિડીયો બનાવું તો વધુ ધ્યાન આપું, વધુ સરખી રીતે સમજાવું. અગર વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કોઈને હોમવર્ક જોતું હોય તો આ વખતે આ પીડીએફ હું નાખતા ભૂલી ગયો છું કે આટલું મોટું ટાઈપિંગ કરવામાં આપ્યા, એક તો આળસુના પીર છે. કોઈને હોમવર્ક જોતું હોય તો કમેન્ટ કરજો સર હોમવર્ક, તો બીજા દિવસે કમેન્ટ આવી જાય, ઈદની સેકન્ડે કમેન્ટ આવી જાય કેટલી બધી. આ વિડીયો અપલોડ કરતી વખતે હું નાખી દઈશ. Thank you, આભાર, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.